નરોડા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય શ્રી ડૉક્ટર પાયલબેન કુકરાણી દ્વારા તારીખ 30/11/2024ના રોજ નરોડા વિસ્તારમાં નૂતન વર્ષ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપા પરિવારના આ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહમાં અમદાવાદ પૂર્વ લોકસભાના સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, અમદાવાદ પશ્ચિમ લોકસભાના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, કર્ણાવતી મહાનગરના મહામંત્રી શ્રી પરેશભાઈ લખાણી, વોર્ડના પ્રભારીશ્રીઓ, વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, પ્રમુખ તેમજ મહામંત્રીઓ, સંગઠનના પદાધિકારીઓ, મહાનગરના પદાધિકારીઓ, મોરચાના સૌ હોદ્દેદારો, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં શુભેચ્છકો અને નરોડા પરિવારના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. નરોડા ઝોનમાં આવેલ સસ્તા અનાજની દુકાનો દ્વારા કરવામાં આવતી સરકારી અનાજની કાળાબજારીનો અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા પર્દાફાશ કરવા છતાં નરોડા ઝોનના અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ઉદાસીન હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે અમારા દ્વારા નરોડા ઝોનમાં આવેલ સંચાલક કોમલબેન શિવકુમાર ટહેલિયાણીની સસ્તા અનાજની દુકાનમાં થઈ રહેલ કાળાબજારીના પુરાવાઓ સાથેની ફરિયાદ અરજી કરવામાં આવી હતી. તેમજ નરોડા ઝોનમાં આવેલ નીતા ગ્રાહક ભંડાર લિમિટેડ અને શ્રી મહિલા વિવિધલક્ષી વિકાસ મંડળી નામની રેશનિંગ દુકાનનો ધારક પણ સરકારી અનાજની કાળાબજારી કરતો અમારા કેમેરામાં કેદ થયો હતો, જેમના વિરુદ્ધ પણ પુરાવાઓ સાથે ફરિયાદ અરજી કરવા છતાં અને આ અરજીઓને ઘણો લાંબો સમય વીતી ગયો હોવા છતાં નરોડાના અન્ન અને નાગરિક પુરવઠાના ઝોનલ અધિકારીઓ દ્વારા હજી સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રશંસનીય કામગીરી કરી દેશના ગરીબોને મફતમાં અનાજ આપવામાં આવી રહ્યું છે, પરંતુ અન્ન અને નાગરિક પુરવઠાના આવા ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કેમ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી અને આવા કાળા બજારિયાઓને શા માટે છૂટો દોર આપવામાં આવી રહ્યો છે, તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે.